મિત્રો, હવે આપણે કલર કામ શરૂ કરીએ છીએ. જો આ રીતનું મશીન છે જે પાવરથી હાલે છે. આપણે સ્પ્રે મશીન જે પાવરથી હાલતું હોય, લાઇટથી યાની કે, તો એ કામ શરૂ થઈ ગયું છે આપણું. જો કઈ રીતનું મસ્ત કલર કામ થઈ રહ્યું છે. તો આ જ રીતે મિત્રો, આ મશીનની કિંમત પણ ઝાઝી નથી થતી અને તમે તમારા પોતાના વાડીએ કે ઘેરે પાવર આવતો હોય, લાઇટનો પાવર, એનાથી જ આ મશીન તમે સ્પ્રે મશીન ચલાવી શકો છો. ગન મશીન, અને એમાં કોઈ હવાના પ્રેશરની જરૂર નથી, કારણ કે જરૂર ક્યારે પડતી હોય છે? બાટલાની એવી બધી કે આ ગન મશીન ન હોય તો. પણ આ ગન મશીન આપણે હવા લાઇટથી ચાલતું હોય એટલે આપણે અન્ય જરૂર રહેતી નથી. તો હવે આપણે આ સાઈડથી ઉતારશું, જેથી કરીને તમને સાફ દેખાઈ શકે. અહીંયા અહીંયા
લાગી ગયું.
ઓલપાની સાઈડ. આ રીતે આપણે વ્યવસ્થા કરેલી છે એની લાઇટ માટેની. આ સાઈડ આ મારી કરવી એ છે ત્યાં નહીં આવડું આ છે ને મેન છે. હા, રેડી.
બધું મરાઈ ગયું.
રેડી. આવડો આ.
કલર થઈ ગયો.
પગું અને ઓલું પગાની સામેની સાઈડ હેઠે હેઠે પતરામાં ત્યાં નહીં આવડો. રેડી. તો મિત્રો, આપણા ટ્રેક્ટરના એન્જિનનો ફાઇનલ કલર થઈ ચૂક્યો છે. હવે એને આપણે લગભગ 15 મિનિટમાં જ આ વસ્તુ સુકાઈ જાય છે. આ કલર જે છે એમાં હાર્ડનર મિલાવેલું હોય છે, જે 15 મિનિટની અંદર જ તે એકદમ સુકાઈ જાય છે. તો મિત્રો, ફાઇનલ કલર આપણો થઈ ચૂક્યો છે અને હવે આપણે કલર કરશું એના અલગ અલગ સ્પેર પાર્ટને. તો હવે આ ટાંકીનો કલર કામ શરૂ થાય છે. તો ટાંકીને આપણે આ રીતે ઉપર દોરડા વડે ટીંગાડી દઈશું, કારણ કે મિત્રો, આપણે જુગાડ તો કરવો જ પડશે. આપણી પાસે એટલા બધા સાધનો ન હોય કે આપણે રોજે કલર કામ કરતા હોય એવું તો શક્ય નથી. તો આ રીતે આપણે દોરડાથી એને ટીંગાડી દઈશું. આ બધું બાઈક.
તો હવે લાસ્ટ ટચિંગ કામ પણ એનું ધીરે ધીરે ચાલુ છે. અને હવે મેન આપણે ટાંકીનો કલર, ટાંકી સળકાટવાળી છે હો એની. તો મિત્રો, આ રીતે આપણે ટાંકીને દોરડા વડે ટીંગાડી અને આ રીતે આપણે એનું કલર કામ કરી રહ્યા છીએ, જે બહુ અનુકૂળ થાય છે. અને મિત્રો, ખાસ મારી એક ભલામણ છે કે આવા નાના નાના કલર કામ માટે આપણે કારીગરો પાસે જવાની જરાય જરૂર રહેતી નથી, કારણ કે કલરનું શું એસ્ટિમેટ આવે છે, કેટલાનો કલર થાય છે, કયો કયો કલર ક્યાંથી મળી રહેશે, ક્યાંથી લાવવો પડે છે, કઈ વેબસાઇટમાંથી મળી રહેશે, તમામ માહિતી અમારા તમામ વિડીયોમાં દ્વારા હું મારા દરેક ખેડૂત મિત્રોને આપવાની કોશિશ કરીશ. કારણ કે હું કોઈ ગેરેજવાળો નથી કે કોઈ કલર કામવાળો નથી, હું એક તમારી જોડે ફક્ત એક નાનો એવો ખેડૂત છું, જે આ રીતના જુગાડ હું ઘેરે કરું છું. અને ગેરેજ મારું મોટા ભાગનું ટ્રેક્ટરનું કામ હોય, ફોર વ્હીલનું કામ હોય, આ બંને મારી ફોર વ્હીલ પડી છે, એમાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો પણ હું મોટા ભાગનું કામ ઘરે જ કરી લઉં છું. અને નાનું ટ્રેક્ટર, આના કરતાં એક નાનું ટ્રેક્ટર મારું છે, એ પણ હું ઘેરે જ કામ કરું છું. અને એમના પછી મારી કોઈ પણ ટુ વ્હીલ હોય, બુલેટ, ડીઝલ બુલેટ હોય, પેટ્રોલ શાઇન હોય, જુપિટર હોય, તો પણ હું મારા ઘેરે જ એના કામ મોટા ભાગના કરું છું. પછી કોઈ પંપ ખોલવાનો થાય, ડીઝલ પંપ છે, તો એ આપણાથી શક્ય નથી. જે આપણે ન કરી શકતા હોય એ આપણે ઘેરે ન કરવું, પણ જે આવું શીલા ચાલુ છે એ કામ આપણે ખેડૂતોએ પોતાના ઘેરે જ કરવું પડશે, નહીંતર લૂંટાતા વાર નહીં લાગે. કારણ કે એક બાજુ સરકાર લૂંટે છે, એક બાજુ, હવે મારે આગળ નથી બોલવું, મારી વેદના હું મારા પૂરતી રાખું છું. પણ પ્લીઝ બની શકે તો આપ જોઈ શકો છો થોડી જ વારમાં કઈ રીતનો કલર આખો ટાંકીને લાગી ગયો, એકદમ સ્મૂથ, એકદમ લીચો લીચો. અને આ રીતે આખું કામ આપણું પૂરું થયું. હવે આપ જોઈ શકો છો ક્યાંક ક્યાંક એવી લાગે છે કે જરાક ભીનો હોય, બાકીનો સુકાઈ પણ ગયો છે સાલે ચાલુમાં. યાની 10થી 15 મિનિટમાં તો આ વસ્તુ 100% સુકાઈ જાય છે, એટલે એની પણ કોઈ તકલીફ નથી. એક વસ્તુનું આપણે ખાસ ધ્યાન રાખવું પડે છે, જે અમારી ભૂલ પડી ગઈ છે, આપ લોકો તમે ધ્યાન રાખજો કે આપ જોઈ શકો છો અહીંયા ઝીણો ઝીણો કચરો છોંટ્યો છે. જો આ કચરો છે એ કલરની સાથે ચોંટી ગયો છે, જેના કારણે આપણે એ એટલું તકલીફ પડે છે.
કલર જ આવ્યો.
તો મારી નીચેની જગ્યા જોઈ શકો છો, હું મારા મોટા ઢાળિયામાં છું. ત્યાં નીચેની સાઈડ અમારી ભેંસોનો નિરાવ ને કચરો પડેલો છે, જે પવનને કારણે ઉડે અને અમારા કલરમાં તકલીફ પાડે છે. પણ તમે બની શકે તો સારા બ્લોકવાળું ઢાળિયું હોય એવી કોઈ તમારી સારી જગ્યા હોય તો ત્યાં રાખજો, જ્યાં હવાનું વાતાવરણ ઓછું હોય, હવા ઓછી લાગતી હોય એવું હોય તો રાખજો, જેથી કરી અને તમારે અમારી ઘોડે આ પરિસ્થિતિનો સામનો ન કરવો પડે. હવે ડીઝલ ફિલ્ટરને કલર કામ સ્ટાર્ટ થઈ ગયું છે. એક પછી એક દરેક પાર્ટ્સ લેવામાં આવશે. આ દરેક પાર્ટ્સ એને અહીંયા અમે લાવીને ખોલીને ધોઈ, પાણી વડે ધોઈ નાખેલા છે. એમનો જે મેઇન પાર્ટ હતા તેમનો કલર મેં રિમૂવ કરેલો છે, બાકી આનો કલર રિમૂવ કરેલો નથી. અમે ટ્રેક્ટરની પ્લેટો હોય, એના મડગાર્ડ હોય, એની પંખા હોય, આ વસ્તુનો અમે કલર કાઢેલો છે, બાકીનો કલર એમને એમ છે. તો હવે મિત્રો આપણે આગળના કામ ઉપર જઈએ અને આગળનો કયા કયા સાધનો કઈ રીતે લેવાય છે તેમની માહિતી લઈએ.